ફરી એકવાર ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, ત્યારે બનાસકાંઠામાં ખનીજ વિભાગની ટીમ પર હુમલો કરવામાં આવ્યો. ત્યારે કરણાસર નજીક ખનીજ માફિયાઓ દ્વારા કરાયો હુમલો. ત્યારે ખાણ ખનીજ વિભાગના સુપરવાઇઝર સહિત ત્રણ લોકો પર કરાયો હુમલો. ત્યારે જપ્ત કરેલ જેસીબી લઈ ફરાર થયા ખનીજ માફિયાઓ. તો ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ પોલીસ મથકે નોંધાવી છે ફરિયાદ. ત્યારે સમગ્ર મામલે પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય બનાસકાંઠાથી. ત્યારે બનાસકાંઠામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે બનાસકાંઠામાં ખનીજ વિભાગની ટીમ પર હુમલો કરવામાં આવ્યો, તેમાં કરણાસર નજીક ખનીજ માફિયાઓ દ્વારા કરાયો છે હુમલો. ત્યારે ખાણ ખનીજ વિભાગના સુપરવાઇઝર સહિત ત્રણ લોકો પર હુમલો કરવામાં આવ્યો. તો જપ્ત કરેલ જેસીબી લઈ ખનીજ માફિયાઓ ફરાર થયા હતા. જોકે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ત્યારે સમગ્ર મામલે પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે.